શ્રી ભગવાન બોલ્યા હે મહાબાહો ફરી પણ મારું પરમ વચન તું સાંભળ મારા પર પ્રેમમય બનેલા તને હું એ તારા હિતની ઈચ્છાથી કહીશ મહર્ષિઓ કે દેવો મારી ઉત્પત્તિને જાણતા નથી કે હું દેવો અને મહર્ષિઓનું આદિ કારણ છું જે મને અજન્મા અનાદિ અને લોકોના મહેશ્વર રૂપે જાણે છે તે મનુષ્યોમાં મૂઢતા રહી હોય સર્વપાપોથી છૂટે છે બુદ્ધિ જ્ઞાન મોહરહિતપણું ક્ષમા સત્ય દમ અર્થાત ઇન્દ્રિય નિગ્રહ શમ અર્થાત મનો નિગ્રહ સુખ દુઃખ ઉત્પત્તિ નાશ ભય અભય અહિંસા સંભાવ સંતોષ તપ દાન યશ અને અપયશ આ પ્રાણીઓના જુદા જુદા પ્રકારના ભાવો મારાથી જ થાય છે મારામાં ભાવવાળા સાત મહર્ષિઓ અને તેમની પૂર્વેના ચાર સંકાદી ઋષિઓ તથા ચૌદ મનુઓ મારા મનથી ઉત્પન્ન થયેલા છે અને લોકમાં આ બધી તેમની જ પ્રજા છે જે મારી આ વિભૂતિ તથા યોગને બરાબર જાણે છે તે અવિચળ યોગથી યુક્ત થાય છે તેમાં સંશય નથી હું સર્વની ઉત્પત્તિનું કારણ છું અને મારાથી સર્વ પ્રવર્તે છે એમ સમજી પંડિતો શ્રદ્ધા અને ભક્તિથી યુક્ત થઈ મને ભજે છે તેઓ મારામાં ચિત્તવાળા મારામાં પ્રાણવાળા પરસ્પર મારો બોધ કરતા મારી કથા કરતાં સદા સંતોષ પામે છે તથા આનંદિત રહે છે એમ મને પ્રેમપૂર્વક ભજતા મારામાં સતત યુક્ત રહેનારા તેઓને હું એવો બુદ્ધિયોગ આપું છું કે જેથી તેઓ મને પામે છે તેમના ઉપર કૃપા કરવા માટે જ તેમના અંતઃકરણમાં રહેલો હું જ્ઞાનરૂપી પ્રકાશમય દીવા વડે અજ્ઞાનથી થતા અંધકારનો નાશ કરું છું અર્જુન બોલ્યા આપ પરબ્રહ્મ પરમધામ અને પરમ પવિત્ર છો સર્વ ઋષિઓ તથા દેવર્ષિ નારદ અસિત દેવલ અને વ્યાસ આપને પરમ પુરુષ સનાતન દિવ્ય આદિદેવ અજન્મા અને વ્યાપક કહે છે અને આપ પોતે પણ મને એમ જ કહો છો હે કેશવ આપ જે મને કહો છો તે સર્વ હું સત્ય માનું છું હે ભગવાન આપનું સ્વરૂપ દેવો કે દાનવો પણ જાણતા નથી હે પરમ પુરુષ હે પુરુષોત્તમ હે ભૂતોને ઉત્પન્ન કરનારા હે જીવોના ઈશ્વર હે દેવોના દેવ હે જગતના સ્વામી આપ પોતે જ પોતા વડે પોતાને જાણો છો તેથી આપ જ આપની જે વિભૂતિઓ દ્વારા આ બધા લોકોમાં વ્યાપીને રહેલા છો તે દિવ્ય વિભૂતિઓ મને સંપૂર્ણ રીતે કહેવા માટે યોગ્ય છો હે યોગીન સદા આપનું ચિંતન કરતો હું આપને કઈ રીતે જાણું હે ભગવાન કયા કયા પદાર્થોમાં આપ મારા માટે ચિંતવવા યોગ્ય છો હે જનાર્દન આપનો યોગ અને વિભૂતિ ફરી વિસ્તારથી આપ કહો કેમ કે આપના અમૃતમય વચનો સાંભળતા મને તૃપ્તિ નથી થતી શ્રી ભગવાન બોલ્યા હે કુરુશ્રેષ્ઠ સારું મારી દિવ્ય વિભૂતિઓ મુખ્યત્વે હું તને કહું છું કેમ કે મારા વિસ્તારનો તો અંત જ નથી હે અર્જુન હું સર્વ પ્રાણીઓના હૃદયમાં રહેલો આત્મા છું અને સર્વ જીવોનો આદિ મધ્ય તથા અંત પણ હું જ છું આદિત્યોમાં વિષ્ણુ હું છું જ્યોતિઓમાં કિરણોવાળો સૂર્ય વાયુઓમાં મરીચી અને નક્ષત્રોમાં ચંદ્ર હું છું વેદોમાં સામવેદ હું છું દેવોમાં ઇન્દ્ર છું અને ઇન્દ્રિયોમાં મન હું છું અને પ્રાણીઓમાં ચેતના હું છું રુદ્રોમાં શંકર હું છું યક્ષ અને રાક્ષસોમાં કુબેર હું છું વસુઓમાં પાવક નામનો વસુ હું છું અને પર્વતોમાં મેરુ હું છું હે પાર્થ પુરોહિતોમાં મુખ્ય બૃહસ્પતિ હું છું એમ તું જાણ સેનાપતિઓમાં કાર્તિકેય હું છું અને જળાશયોમાં સાગર હું છું મહર્ષિઓમાં ભૃગુ હું છું વાણીમાં એકાક્ષર ઓંકાર હું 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 છું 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 યજ્ઞોમાં જપયજ્ઞ અને સ્થાવરોમાં હિમાલય સર્વ વૃક્ષોમાં પીપળો દેવર્ષિઓમાં નારદ ગંધર્વોમાં ચિત્રરથ અને સિદ્ધોમાં કપિલ મુનિ હું છું ઘોડાઓમાં અમૃતથી ઉત્પન્ન થયેલો ઉચ્ચે શ્રવા હાથીઓમાં એરાવત અને મનુષ્યમાં રાજા તું મને જાણ આયુધોમાં વજ્ર અને ગાયોમાં કામદેનું હું છું સંતાન ઉત્પન્ન કરનારો કામદેવ હું છું અને સર્પોમાં વાસુકી હું છું નાગોમાં અનંત નામનો નાગ હું છું જળચરોમાં વરુણ હું છું પિત્રોઓમાં અર્યમા અને વર્ષ કરનારાઓમાં યમ હું છું દૈત્યોમાં પ્રહલાદ અને ગણતરી કરનારાઓમાં કાળ હું છું પશુઓમાં સિંહ અને પક્ષીઓમાં ગરુડ હું છું પવિત્ર કરનારાઓમાં પવન અને શસ્ત્રધારીઓમાં રામ હું છું માછલીઓમાં મગરમ જ હું છું તથા નદીઓમાં ગંગા હું છું હે અર્જુન સૃષ્ટિઓનો આદિ મધ્ય તથા અંત હું જ છું વિદ્યાઓમાં અધ્યાત્મવિદ્યા અને વક્તાઓનો વાદ હું છું અક્ષરોમાં અકાર સમાસ સમુદાયમાં દ્વંદ્વ સમાસ હું છું અક્ષયકાળ હું જ છું અને સર્વતરફ મુખવાળો દાતા કર્મફળદાતા હું જ છું વળી સર્વનું સંહારક મૃત્યુ અને ભવિષ્યમાં થનારાઓનું ઉત્પત્તિ કારણ હું જ છું અને સ્ત્રીવાચક નામોમાં કીર્તિ લક્ષ્મી વાણી સ્મૃતિ બુદ્ધિ ધીરજ અને ક્ષમા હું છું સામવેદના વિભાગોમાં બૃહદ સામ અને છંદોમાં ગાયત્રી છંદ હું છું મહિનાઓમાં માર્ગશીર્ષ અને ઋતુઓમાં વસંત ઋતુ હું છું છડ કરનારાઓમાં જુગાર અને તેજસ્વીઓમાં તેજ હું છું જીતનારાઓનો વિજય અને નિશ્ચય કરનારાઓનો નિશ્ચય અને સત્વવાળાઓનું સત્વ હું છું યાદવોમાં વાસુદેવ અર્થાત શ્રી કૃષ્ણ અને પાંડવોમાં અર્જુન હું છું મુનિઓમાં વ્યાસ અને કવિઓમાં શુક્રાચાર્ય કવિ પણ હું છું દમન કરનારાઓના દંડ હું છું જીતવા ઈચ્છનારાઓની નીતિ હું છું ગુપ્તભાવોમાં મૌન હું છું તથા જ્ઞાનીઓનું જ્ઞાન હું છું વળી હે અર્જુન સર્વભૂતોનું જે બીજ છે તે પણ હું છું તેવું કોઈ સ્થાવરજંગ પ્રાણી નથી કે જે મારા વિનાનું હોય હે પરંત મારી દિવ્ય વિભૂતિઓનો અંત જ નથી આ વિભૂતિઓનો વિસ્તાર તો મેં દ્રષ્ટાંત રૂપે કહ્યો છે જે જે વસ્તુ ઐશ્વર્યવાળી શોભાવાળી અથવા બળ કે પ્રાણવાળી હોય તે તે મારા તેજના અંશથી જ ઉપજેલી તું જાણ અથવા હે અર્જુન આ બહુ જાણવાનું તને શું પ્રયોજન છે હું મારા એક અંશ માત્રથી આ સમગ્ર જગતને ધારણ કરીને જ રહેલો છું